જય ભીમ, નમો બુદ્ધાય. સંસ્કાર/સંસ્કૃતિની વાતો કરનારા અંગત જીવનમાં સાવ હલકટ હોય છે. નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી. ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય શબ્દ બહુ મહત્વનો હતો. યુવાનોને આ શબ્દ લોહચુંબકની માફક આકર્ષિત કરતો હતો. આજે આ પાર્ટી બળાત્કારી સુરક્ષા સુરક્ષા પાર્ટી બની ગઈ છે. મહિલા પહેલવાનોના યૌન શોષણના કેસમાં વડાપ્રધાને પોતાના સંસદ સભ્ય બ્રિજભૂષણ સિંહને છાવર્યો, બળાત્કારીઓને જેલ મુક્ત કર્યા અને હારતોરા કરી સન્માન કર્યું. બળાત્કારી ધારાસભ્ય કુલદીપસિંહ સેંગરની તરફેણમાં સરઘસો કાઢ્યા. કોણે? ભાજપે. સંસદ સભ્ય પ્રજ્વલ રેવન્નાએ સોળ વર્ષની દીકરીએ દીકરીઓથી લઈને પાસઠ વર્ષની મહિલાઓ સાથે વ્યભિચાર કર્યા. તેના ત્રણ હજારથી વધુ વિડીયો પેનડ્રાઈવમાંથી મળ્યા. વડાપ્રધાને તેમને ટિકિટ આપી અને તેના પ્રચાર માટે પ્રચાર કરતા કહ્યું કે પ્રજ્વલને મત આપો એ મોદીને મત આપ્યા બરાબર છે. હવે ભારત દેશના વડાપ્રધાન બળાત્કારીઓને જાહેર મંચ ઉપરથી એવું કહેતા હોય કે આને મત આપો એ એમ સમજવું કે મને મોદીને મત આપ્યો છે, તો પછી લોકો જે જોવે છે એટલું જ માને છે, એ લોકોને તો બસ એટલું જ જોવે છે. બળાત્કારી આસારામ પકડાયો ત્યારે હિન્દુત્વવાદીઓએ આસારામની તરફેણ કરી. જ્યારે જ્યારે આજે અંધભક્તો છે એ આવા કોઈ લંપટ બાપુઓ જે છોકરી બાજુ જે પકડાય છે ત્યારે એ લોકોની તરફેણ કરતા હોય છે. માનસી સોનીનો પીછો કરાવ્યો બીજેપી નેતા મનોહર ધાકડે. હમણાં ટૂંક જ સમય પહેલાં એક વિડીયો વાયરલ થયો છે, ભાજપનો એક નાલાયક એક છોકરીબાજ તેની દીકરીની ઉંમરની દીકરીને રોડ ઉપર રસ્ રોડ મુંબઈ દિલ્હી હાઈવે ઉપર લઈ ખુલ્લે આમ એની હારે બળાત્કાર કરે છે. શારીરિક સંબંધ બાંધ્યો. કોણે? મનોહર ધાકડે. બીજેપી નેતા મનોહર ધાકડે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે એક્સપ્રેસવે પર જ શારીરિક સંબંધ બાંધ્યો. હાર્દિક પટેલની મહિલાઓ સાથેની સીડી બહાર પાડી, પછી પક્ષમાં લઈ ધારાસભ્ય બનાવ્યો. કોને? હાર્દિક પટેલની આ પક્ષના અમુક લંપટો દ્વારા એની સીડી જે જે મહિલાઓ સાથેની જે એના વિડીયો કે એક્સ વાય ઝેડ જે કાંઈ સીડીમાં હશે એ બધું બહાર પાડ્યું, પછી ભાઈને પક્ષમાં લીધો. ટૂંકમાં કોઈ બી આ દેશનો કોઈ એવો નેતા એમ લાગે કે નેતા બનવા લાયક છે અથવા સમાજને કાંઈ ઉપયોગી છે, સમાજ માટે કાંઈક સારા કામ કરે છે, એટલે એને પાડી દેવાનું, આ જ કામ આ લોકોનું છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ વ્યભિચારનું પ્રદૂષણ ફેલાવ્યું હોય તેવી અનેક ઘટનાઓ છે. શરમજનક બાબત એ છે કે વ્યભિચારી નેતાઓને સંરક્ષણ મળે છે. હવે એક મહત્વનો મુદ્દો, આ દેશની ઉપર ઉપર જો કોઈ મોટામાં મોટું કલંક લાગ્યું હોય તો આજે ચાર જૂને એક બનાવ બન્યો છે. બનાવ કેવો છે? ચાર જૂન બે હજાર પચીસના રોજ એક બહુ જ શરમજનક ઘટના સામે આવી છે. ઉત્તરાખંડમાં ભાજપ મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ અનામિકા શર્માએ તો તમામ મર્યાદા મૂકી દીધી. પોતાની તેર વર્ષની પુત્રીને, પોતાની હો મા જણી દીકરીને, પોતાની તેર વર્ષની પુત્રીને અન્ય પુરુષો પાસે મોકલીને યૌન શોષણ કરાવ્યું. તમે એક વિચાર કરો, આજે જે માએ એ જે દીકરીને નવ મહિના પેટમાં રાખી છે અને આજે એ તેર વર્ષની, હજી તો તમને કહ્યું એ છોકરીનું પોતાની યુ યુવાની પણ ચાલુ નથી, પોતા પોતે એવા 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 વર્ષમાંય નથી બેઠી કે એ છોકરીને એ બાબતે કાંઈ ખબર હશે. પણ આ અનામિકા શર્મા જે એણે પોતાનું વર્ચસ્વ, પોતાની ગાદી, પોતાનું પદ સચવાઈ રહે એના માટે આ નાલાયક અનામિકા શર્માએ પોતાની તેર વર્ષની પુત્રીને અન્ય પુરુષો પાસે મોકલીને યૌન શોષણ કરાવ્યું. અનામિકા શર્મા પતિથી જુદી રહે છે. તેના બોયફ્રેન્ડ સુમિત પટવાલ દ્વારા પણ પોતાની પુત્રીનું જાતીય શોષણ કરાવ્યું. ઉત્તરાખંડ પોલીસે ચાર જૂન બે હજાર પચીસના રોજ અનાકી અનામિકા શર્મા તથા સુમિત પટવાલને એરેસ્ટ કરેલ છે. અનામિકા શર્મા ભાજપના મંચ પરથી બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલા સુરક્ષા પર ભાષણો આપતી હતી. પોતાના નિવાસસ્થાન પર આરએસએસની પ્રેરણાથી ભગવો ધ્વજ લહેરાવ્યો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત આદિત્ય કૃષ્ણગીરી મહારાજે પ્રદેશ પ્રદેશ સંગઠન મંત્રી તરીકે આની નિમણૂક કરી હતી. હવે જોવાનું એ રહ્યું છે કે આરએસએસ પાસેથી પ્રેરણા લઈ અને પોતે પોતાના મકાન ઉપર ઝંડો લગાવે છે. કોઈ પક્ષ, કોઈ પાર્ટી, કોઈ સંગઠન આ દેશ માટે, આ દેશના લોકો માટે સારું કામ કરે એ જ આપણા માટે સંગઠન કામનું. પણ આવા સંગઠનો પાસેથી આવી તમને કોઈ માનસિકતા ધરાવે, પોતાની દીકરીઓને અન્ય પુરુષો પાસે યૌન શોષણ એટલે કે શારીરિક સંબંધ બાંધવા મૂકે, આપણે એવા લોકોની જરૂર નથી.
અનામિકા શર્મા કહે અને અનામિકા શર્માએ કહેલ કે હું હિન્દુ હિતો માટે દિલથી કામ કરીશ અને વધુને વધુ લોકોને આંતરરાષ્ટ્રીય હિન્દુ સેના સાથે જોડવાનું કામ કરીશ. અનામિકા શર્માની કથની અને કરણીમાં મોટું અંતર હતું. તે લક્ઝરી ગાડીમાં ફરતી હતી. પક્ષના કાર્યકરોને શંકા જતા ફરિયાદ કરી. એના જ પક્ષના કાર્યકરોને શંકા જતા એણે ફરિયાદ કરી. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં તેમને ભાજપ મહિલા મોરચાના જિલ્લા પ્રમુખના પદ પરથી દૂર કરી હતી. ચાર જૂન બે હજાર પચીસના રોજ તેને સભ્ય પદેથી પદે પરથી હાંકી કાઢેલ છે. રાજકીય પક્ષોમાં મહિલાઓનું શોષણ થાય છે. ધારાસભ્ય, સંસદ સભ્યો જ આખલાની ભૂમિકા ભજવે છે. કેટલા કિસ્સામાં ચૂંટણી માટે ટિકિટ આપવા કે હોદ્દા આપવાના બહાને મહિલાઓનું શોષણ થાય છે. સંસ્કૃતિ, સંસ્કાર, સંસ્કૃતિની વાતો કરનારા અંગત જીવનમાં સાવ હલકટ હોય છે. હવે જોવાનું એ રહ્યું કે ઠેક ઠેકાણે ઠેક ઠેકાણે ભાજપના લોકો રોડ ઉપર, ગેસ્ટ હાઉસમાં, પોતાના ગેસ્ટ હાઉસ ઉપર દીકરીઓના શારીરિક શોષણ કરતા વિડીયો પણ વાયરલ થાય છે. છતાં આ ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ હાઈકમાન્ડમાંથી એવો કોઈ પણ જાતનો હુકમ કરવામાં નથી આવતો કે આ નાલાયકોને એક પણ પાર્ટીની અંદર રાખવા નહીં અને આ નાલાયકો વિરુદ્ધ કોઈ એવી તટસ્થ ફરિયાદ થયેલ હોય અને આ લોકો સળિયા, જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવેલ હોય, તો પછી આજે એક સત્તા પક્ષે એ આવા નાલાયકો, બળાત્કારી, આવા મર્ડરને જો સાચવતા હોય તો આ દેશની હાલત આગળ પણ શું થઈ શકે એ તમે ને હું જાણીએ છીએ. માત્ર લોકોને હું એટલું જ કહેવા માગું છું કે આપણે આપણે પોતાની રીતે સક્ષમ થવું પડશે. આ રાજકીય પક્ષો આપણું કાંઈ કરી દેશે નહીં. અપો દીપ ભવ, ભગવાન બુદ્ધે કીધું છે કે તમારો દીપક તમે ખુદ બનો. તો હવે આપણે આ લોકોની ચુંગલમાંથી કેવી રીતે બચવું અને આને જેના સત સતના જે નશા, સત્તાના જે નશાની અંદર બેહી અને લોકોનું શોષણ કરે છે એને કેમ હાંકી કાઢવા એ આપણે વિચાર કરવાનો છે. જય ભીમ, નમો બુદ્ધાય.